બીએલઓની જ ખાલી વાત કરું તો બીએલઓમાં 365 દિવસ ચાલતી પ્રક્રિયા છે, તો એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. આનું સીધી અસર શાળાના બાળકો ઉપર થાય છે. ગરીબ ઘરના બાળકો સરકારી શાળામાં અને ખાનગી શાળામાં છે તો એ શિક્ષક કોઈ દી ગેરહાજર નથી રહેવાનો, એટલે એ વાલીઓને એવું થાય કે અહીંયા સતત છે એ સારું કામ થાય છે, પણ ક્વોલિફાય થયેલા લાયક શિક્ષકો ઉચ્ચ ક્વોલિટીના સરકારી શાળામાં ભરતી થાય છે. તો આ મારું સરકારને સૂચન છે કે વૈકલ્પિક વ્યવસ્થા થાય. આ વેતન વધારવાથી કોઈ કદાચ 6,000ના 12,000 કરે તો 12 મહિનાના 6,000 એટલે 500નો વધારો થયો. એ પૈસા અમે આજે પણ કહીએ છીએ કે અમારે 12,000 પણ નથી જોતા, અમને આમાંથી મુક્ત કરવામાં આવે. આ વધારો કર્યો છે એ આવકારદાયક છે, પણ ખાસ કરીને આ સમયમાં જે બાળકો શાળાઓમાં છે અનેક પ્રકારની 118 પ્રકારની ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, એ ખાસ કરીને બંધ કરવામાં આવે એ અમારી માંગ છે કે શાળાનો શિક્ષક છે શાળામાં કામ કરે અને બાળકોને ભણાવે, એ અમારી મુખ્ય માંગણી છે.